વરસાદી માહોલમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. અહીંથી નાના મોટા ઝરણા અને ધોધ વહી રહ્યા છે, જે પ્રકૃતિ પ્રેમીઓને આકર્ષી રહ્યા છે. ત્યારે વલસાડના કપરાડાના સિલ્ધા ગામમાં કરજપાડા ફળિયામાં આવેલા માવલી ધોધ પણ આકર્ષણ જમાવી રહ્યો છે. આ વખતે માવલી ધોધમાં પણ ભરપૂર પાણીની આવક થઈ રહી છે. આથી ધોધ સોળે કળાએ ખીલેલો જોવા મળે છે. સિલ્ધા ગામનો માવલી ધોધ ચોમાસાના અંતમાં પણ વહેતો જોવા મળે છે. આથી ડુંગરની તળેટીમાં વસેલા આ સિલ્ધા ગામ અત્યારે સ્વર્ગ સમૂહ દેખાય છે. ચારે તરફ ડુંગર અને તેના પર હરિયાળી જાણે ધરતી પર લીલી છમ ચાદર બિછાવી હોય એમ લાગે છે. અહીંથી વહેતા નાના મોટા ઝરણા પ્રકૃતિ પ્રેમીઓના મન મોહવા કાફી છે. માવલી વોટરફોલ અહીંની સુંદરતાને ચાર ચાંદ લગાવી રહ્યો છે. માવલી ધોધમાં પાણીની ભરપૂર આવક થઈ રહી હોવાથી ધોધનો અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાનું સત્ર બેસતા જ વરસાદી મોસમની અંદર આ જે અમારો જે માવલી ધોધ છે, એ માવલી ધોધની અંદર ખૂબ એવું કુદરતી સૌંદર્યની સાથે ધોધ પણ સરસ રીતે પાણીની વહેણ આવે છે અને દર વર્ષે પ્રવાસીઓ આવે છે અને મુલાકાત લે છે. તો આ વર્ષે પણ ઘણા બધા પ્રવાસીઓ ટૂંક સમયમાં આવી ગયા છે, મુલાકાત લે છે અને અહીંયા એક કુદરતી જે સૌંદર્ય છે એ એક કુદરતી સૌંદર્યની સાથે સાથે આજુબાજુની હરિયાળી જે લીલોતરી છે એ પણ જે પ્રવાસીઓ માટે એક ખુશીનો માહોલ છે. અમારે મોસ્ટ ઓફલી દિવાળી મહિના સુધી આ ધોધ સતત ચાલુ રહે છે અને ત્યાં સુધી પ્રવાસીઓ પણ આવતા રહે છે. મુખ્ય જે પ્રવાસન સ્થળો છે, માનો કે સાપુતારા છે, ડાંગ, જે આહવા ડાંગના અંદર જે ગીરા ધોધ જેવા મહત્વના જે સ્થળો છે, પણ એની સાથે સાથે આ અમારા કપરાડાની અંદર સિલ્ધા ગામ આવેલું છે અને કરંજપાડા ફળિયાની અંદર પણ આ જ પ્રકારનું ધોધ છે અને સૌથી નજીક છે. અને મારી એ જ પણ માંગણી છે કે આવા ધોધો છે એ ધોધનું જો સરકાર એના પર એક ધ્યાન આપે, પ્રવાસન જે પણ મંત્રીઓ છે બરાબર, એના પર ધ્યાન આપે અને એનો એક ડેવલપમેન્ટ થાય તો નજીકના જે પણ મિત્રો છે અથવા તો જે આજુબાજુના જે ઘરના જે વ્યક્તિઓ રહે છે એને સ્થાનિક લેવલે થોડી ઘણી રોજગારી પણ મળી રહે અને જે દૂર દૂરથી આવતા જે પ્રવાસીઓ છે પ્રવાસીઓનો પણ એક આકર્ષણ કેન્દ્ર બને અને એનું એ ડેવલપમેન્ટ થાય એવી હું આશા રાખું છું.
rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાનું